આ જાલ જાલ ગાલો તક બડવાનો બીજો દાદો કે દાડી રાણી છોડતી અનંત દાદા રાજી ખબર હોય 500 રૂપિયા લખી મેં આ ₹500 નકલે આપને મેનીટ કા મા બાપ બધે સાધારણ આ કે હવા લખો કે હમણે હમણે આલે કે હમણે હા તો બસ એ માંગી લઈ આવો તે આડી ના લેવા જો રાખશે વણતા આ પરો બળકારા એટલે આ હાણું વધાવે લેમ

આ દાદીને આ દાદીને 1000 દિલા 1000 દિલા 3000 છડાવવા પડ્યા આ લખનાના